મોઢેશ્વરીજી નું ભાવ મંદિર હસોત રોડ ખાતે વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિર નું નિર્માણ મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબરિયા મંડી ટ્રસ્ટ અંકલેશ્વર ઉપક્રમે કરવામાં આવ્યું છે જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી મહાસુદ દશમના રોજ કરવામાં આવ્યો હતો સવારથી વિવિધ ધાર્મિક પૂજા દ્વારા શરૂ કરાઈ હતી જે બાદ બપોરે માતાજી અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિની ભવ્ય કળશ શોભાયાત્રા દિનેશચંદ્ર મોદી રામવાટિકાના નિવાસ સ્થાનેથી પ્રસ્થાન કરી નવનિર્મિત મંદિર પરિષદ સુધી યોજવામાં આવી હતી જેમાં અંકલેશ્વર સમાજ ઉપરાંત આમંત્રિત સમાજના સમાજના લોકો લોકો સાથે જિલ્લા જિલ્લા અને બહારના ઉમટી પડ્યા હતા મંદિર કહેતે શોભાયાત્રા પહોંચી હતી જ્યાં દેહ સુધી પ્રાયશ્ચિત વિધિ યોજાઈ હતી આવતીકાલે સવારે નવ કલાકે પંચાંગ કર્મ અગ્નિસ્થાપન કુટીર કર્મ ગ્રહ હોમ શાંતિ પૌષ્ટિક હોમ સાયમ પૂજા વિધિ યોજાશે જ્યારે ત્રીજા દિવસે સવારે નવ કલાકે પ્રાંત પૂજા તથા મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા હલવાસ્તુ વાસ્તુ પ્રદાન હોમ પ્રસાદ વાસ્તુ અને અંતિમ દિવસે કળ સ્થાપન ધ્વજારોહણ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા હવન શ્રીફળ હોમાશે મોઢેશ્વરી માતાની મહાત્મય કથા સંત કથાકાર પૂજ્ય શ્રી વિશુદ્ધ મહારાજ કરશે તેમના લઘુબંધુ એવા શ્રી આનંદ મહારાજ અને સરસ્વતી મહારાજ દ્વારા આ ઉપરાંત રોજ ચારથી ચાર ત્રીસ દરમિયાન સંગીતમય ભજન કીર્તન સહિત વિવિધ કાર્યક્રમ સાથે યોજાશે જ્યારે અંતિમ દિવસે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ ઉપરાંત મોદીનગર ખાતે સમાજના આગેવાન એવું પ્રવીણભાઈ માસ્ટર અને અન્ય મિત્રમંડળ દ્વારા શોભાયાત્રામાં જોડાનાર ભક્તો માટે પ્રસાદી રૂપે આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું હતું જેનો લાભ મોટી સંખ્યાના ભાવિક ભક્તોએ લીધો હતો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે પહેલો પ્રોગ્રામ હતો શોભાયાત્રાનો અને તે અમે સફળતાપૂર્વક પાર પાડ્યો છે એમાં મોટી સંખ્યામાં અમારા ગોરી સમાજના ગાંધીજીઓ હાજર રહ્યા હતા અને લગભગ બે બે ત્રણ કલાક સુધી શોભાયાત્રા રસ્તા પર ચાલી હતી અને પછી અમારા બોધેશ્વરી માતાના મંદિરે પહોંચી અને એ સફળતાપૂર્વક પ્રોગ્રામ પૂરો કર્યો છે હવે પછી આવતીકાલથી યજ્ઞ અને મંત્રવિધિનો પ્રોગ્રામ ચાલુ થશે पर